કૃષ્ણના મિત્ર સુદામાની નગરી તરીકે ઓળખાતું આજનું પોરબંદર, જે છે આજનો આપણો પડાવ. આમ તો સુદામાજીના નામ સાથે કૃષ્ણની મિત્રતા જ યાદ આવે, પણ શું આપને ખબર છે કે સુદામાજીની શિવભક્તિ પણ અણિશુદ્ધ હતી? એ વાતનું પ્રમાણ છે પોરબંદરમાં આવેલું કેદારેશ્વર મંદિર. કેદારેશ્વર મહાદેવ પોરબંદરમાં સ્થાપિત જ છે સુદામાજીના પ્રતાપે. કેવી રીતે, આવો જાણીએ અને સાથે જ કરીએ કેદારેશ્વર મહાદેવના દર્શન.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमेव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ગુજરાતનું પોરબંદર શહેર, જે સુદામાપુરીની ઓળખ ધરાવે છે. અહીં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે. આવું જ એક મંદિર છે હજારો વર્ષનો ઇતિહાસ ધરાવતું શ્રી કેદારેશ્વર મહાદેવનું મંદિર. કહેવાય છે કે આ સુદામાકાલીન મંદિર છે. સહજ સાધ્ય શિવજીનો નિવાસ છે અહીં.
त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमेव बन्धनान् मृत्योर्मुक्षे।
અહીં સ્થાપિત વિશાળ સ્વયંભૂ શિવલિંગના દર્શન કરવા ભક્તો દૂર દૂરથી આસ્થાના તાતણે ખેંચાઈ આવે છે.
सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमेव
આ મંદિરમાં માત્ર શિવલિંગ જ નહીં, પણ અન્ય દેવદેવીઓને પણ સ્થાન છે. અહીં પરિસરમાં ગણેશજીનું મંદિર છે, હનુમાનજીનું તેમજ કાર્તિકેય દેવના નાના મંદિરનું પણ નિર્માણ કરાયેલું છે.
સુગંધિં પુષ્ટિ
અહીં કેદારેશ્વરના મુખ્ય ગર્ભગૃહમાં પ્રવેશવા માટે પણ નિયમ છે. માત્ર ધોતીધારી બ્રાહ્મણ જ ગર્ભગૃહમાં પૂજા માટે પ્રવેશ કરી શકે છે અને આ પરંપરા રાજાશાહીના સમયથી અકબંધ રહી છે.
એવો મહિમા છે કે અહીંયા પહેલો તો વર્ષોથી પુરાનો નિયમ એવો છે કે કોઈ ભૂદેવો ધોતી સિવાય આપણા નિજ મંદિર મહાદેવની અંદર સેવા પૂજામાં જઈ શકતા નથી. એવી ભગવાનના મહિમા જળવાયેલો છે. અમારા ભૂદેવોના બેન દીકરી પણ આ મંદિરમાં નિજ ગર્ભગૃહની અંદર જઈ શકતા નથી. બાપુ શ્રી રાણા સાહેબ બાપુ પોરબંદરના રાજાશ્રી હતા ત્યારનો રાજાશાહી નિયમ ચાલ્યો આવે છે કે જે અમારી પેઢી દર પેઢીથી અમે સાંભળીએ છીએ અને એનું પાલન પણ કરીએ છીએ. અહીંયા કોઈ રિશ્વત લેવામાં નથી આવતી. અહીંયા કોઈ પૈસા ભક્તજનો આપે અને અંદર એને જવા દેવામાં આવે એવું પણ કંઈ કરવામાં આવતું નથી. ફક્તથી ફક્ત મહાદેવજીનો નિયમ અને અહીંયા મહાદેવજીનો મહિમા સચવાય, એનું સતત્વ સચવાય એના માટે જ આ મંદિરનું સેવા પૂજા અર્ચન કરવામાં આવે છે.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्।
અન્ય ભક્તો ગર્ભગૃહમાં સ્થાપિત શિવલિંગના બહારથી દર્શન કરી ખુશ થઈ જાય છે. જેવા શિવજીની સામે હાથ જોડે તેમના મોઢા પર આપોઆપ સ્મિત આવી જાય છે. છતાં અન્ય ભક્તોને શિવપૂજનનો લાભ મળે તે માટે ગર્ભગૃહ પાસે અન્ય એક શિવલિંગ સ્થાપિત કરાયું છે, જ્યાં સવાર સાંજ ભક્તો અભિષેક તેમજ પૂજા કરે છે.
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्।
પોરબંદરમાં સુદામાજીના મંદિર અને કેદારેશ્વર મંદિરના શિખર અને ધજા એક સમાન ઊંચાઈ ધરાવે છે, જેનાથી પ્રતીત થાય છે કે સુદામાજીની આ નગરીમાં કેદારેશ્વર મંદિરની કેટલી મહત્તા છે. જો કે તેની પાછળ કદાચ એક કારણ છે એ માન્યતા કે કેદારેશ્વર મહાદેવ પોરબંદરનું પ્રથમ શૈવ મંદિર છે.
ॐ त्र्यम्बकं यजामहे।
શ્રી ભગવાન સુદામાજી જે બ્રાહ્મણ હતા એમના મંદિરનું શિખર અને કેદારેશ્વર મહાદેવ મંદિરનું શિખર એક સરખા માપમાં રહેલું છે અને તે બંનેની ધજા એક સરખી ફરકે છે.
પૌરાણિક ગણાતા આ મંદિરે પોતાનામાં કેટલીય સદીઓનો ઇતિહાસ સમાવેલો છે. આ મંદિર સાથે રોચક પુરાણકાલીન કથા જોડાયેલી છે. કિંવદંતી અનુસાર સ્વયં સુદામાજી કેદારનાથને અહીં લાવ્યા હતા.
ॐ
શ્રી કૃષ્ણના મિત્ર સુદામાજીએ પોતાની ભક્તિથી કેદારનાથને પ્રસન્ન કરી પોરબંદરમાં વસી લોકોનું કલ્યાણ કરવા અરજ કરી હતી, જેને ગ્રાહ્ય રાખી શિવજી અહીં સ્થાપિત થયા.
સાત પુરી છે ભગવાનની, પરંતુ આઠમી સુદામાપુરી છે. તો સુદામાજીના પિતાજી કે જે વર્ષો પહેલા, સુદામાજીના પિતાજી વર્ષો પહેલા કેદારનાથના દર્શન કરવા જતા, ઉંમર થવાથી ન જઈ શક્યા એટલે સુદામાજીને આજ્ઞા કરી. પિતાજી की आज्ञा को पालन करना बेटे का फर्ज है, इसलिए सुदामा जी केदारनाथ गया, यहाँ भगवान की पूजा स्थापना की। बाद में भगवान को प्रसन्न किया, 5 रात्रि रोकाण किया और महादेव केदारनाथ प्रसन्न हुए और सुदामा को मांगने का वरदान बोला। सुदामा ने मांगा कि हमारे पोरबंदर सुदामापति धाम में आप पधारे, सब भक्तजनों का कल्याण करें और हमारा पिता की पूजा का स्वीकार करें। बाद में भोलानाथ केदारनाथ बोला कि तुम आगे चलो, मैं पीछे चलता हूँ।
आप जहाँ पीछे मुड़ के देखेंगे तब मैं जहाँ रहूँगा वहीं रुक जाऊँगा।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव
પૌરાણિક અનુસંધાન કહો કે પછી બીજું કોઈ કારણ, પણ આ મંદિર પ્રત્યે ભક્તોની આસ્થા અદ્વિતીય છે. અહીં ભાવિકો નંદીશ્વરને પ્રણામ કરી તેમની દ્રષ્ટિએ શિવજીને નિરખે છે. નંદીશ્વર ધર્મના પ્રતીક છે, એટલે જોવા જઈએ તો ધર્મની દ્રષ્ટિએ ભક્તો શિવજીને નજરોમાં વસાવે છે અને નતમસ્તક થાય છે. અહીં મંદિર પરિસરમાં જ એક પ્રાચીન કુંડ આવેલો છે, જે પ્રસિદ્ધ છે કેદારેશ્વર કુંડના નામે. આ કુંડનું જળ ભક્તો માટે ગંગાજળ સમાન પવિત્ર છે. અહીંના માછીમારો, વેપારીઓ શુભ કાર્યમાં પણ ગંગાજળના સ્થાને આ કુંડના જળનો જ ઉપયોગ કરે છે. તો ખારવા સમાજ ચૈત્રી નવરાત્રિમાં ગૌરમાનું પૂજન કરી આ કુંડમાં જ તેનું વિસર્જન કરે છે. એટલું જ નહીં, માન્યતા તો એ છે કે પૌરાણિક કાળમાં આ કુંડમાં સુદામાજી અને શિવજી સાથે સ્નાન કરતા. આસપાસના લોકો અને પૂજારીજી અનુસાર આજે પણ ક્યારેક બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનો અવાજ સંભળાય છે.
અને આજે આ મંદિરની અંદર એક કેદારેશ્વર મહાદેવ કુંડ આવેલું છે, જેનો મહિમા કંઈ એવો છે કે કુંડની અંદર સુદામાજી, ભૂદેવ અને ભગવાન શિવજી મહારાજ સાથે સ્નાન કરતા. અને આ વસ્તુ આજે અમે ક્યારેક સવારે પ્રહરમાં 4થી 5 વાગ્યાના સમયની અંદર એનો અવાજ સાંભળીએ છીએ. હજી પણ અમને એવું મહેસૂસ થાય છે કે ભગવાન આજની તારીખમાં પણ આવા કડી કળિયુગની અંદર, પાપી યુગની અંદર પણ આવા સતત ચમત્કારો બતાવી રહ્યા છે.
બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्।
ભાવિકોના મતે કળિયુગમાં ચમત્કારનું સ્થાન છે પોરબંદરનું આ કેદારેશ્વર મહાદેવનું મંદિર. શહેરના કીર્તિ મંદિર નજીક મુખ્ય બજારમાં કેદારેશ્વરનું મંદિર આવેલું છે. આ વિસ્તારના વેપારીઓ કેદારેશ્વર મહાદેવ પ્રત્યે અખૂટ શ્રદ્ધા ધરાવે છે. અનેક વેપારીઓ પ્રથમ કેદારેશ્વર મહાદેવના મંદિરે દર્શન કર્યા બાદ જ પોતાના ધંધા રોજગાર શરૂ કરે છે, એ સ્તુતિગાન સાથે કે જય કેદાર ઉદાર શંકર, મન ભયંકર દુઃખ હરમ, ગૌરી ગણપતિ સ્કંદ નંદી, શ્રી કેદાર નમામ્યહમ.
સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાન મૃત્યો.